ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવામાં આવ્યા. સુરત શહેરના પુણાગામ વિસ્તારમાં આવેલ નાલંદા વિદ્યાલય બે માં સુરત મહાનગરપાલિકા દ્વારા સીલ મરાતા હોબાળો મચ્યો. જ્યારે હાલ રાજકોટમાં થયેલ અગ્નિકાંડ સંદર્ભે સુરત શહેરના તમામ સ્કૂલ તેમજ કોલેજ, મોલ જેવા તમામ જગ્યાએ મહાનગરપાલિકા દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવી હોય અને જે સંદર્ભે આવનારા સમયમાં કોઈ ઘટના ન ઘટે તેના તપાસ દરમિયાન સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ જગ્યાએ ચકાસણી હાથ ધરેલ તેમજ લાગતી વળગતી જગ્યાઓ પર સીલ મારી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યાંના શિક્ષકો તેમજ આચાર્ય તેમજ પુણાગામ વિસ્તારમાં આવેલ તમામ સ્કૂલોને સ્વૈચ્છિક રીતે બંધ કરી દેવાનો નિર્ણય લીધો હતો અને નગરપાલિકાનો વિરોધ કર્યો હતો, જે વિરોધ કરતા હલ્લાબોલ મચી હતી. ત્યારે હવે આવનાર સમયમાં સ્કૂલો શરૂ થવાનો સમય હોય ત્યારે હવે બાળકોના ભણતરનું શું, એ પણ એક મોટો સવાલ છે. સુરત શહેરમાં અગાઉ પણ તક્ષશિલા અગ્નિકાંડ બની ચૂક્યો હોય, ત્યારબાદ હવે રાજકોટ શહેરમાં ગેમ ઝોન જેવો પણ અગ્નિકાંડ બની ગયો, ત્યારે ગુજરાતમાં તમામ શહેરોમાં નગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. અત્યારે હવે નગરપાલિકા કેમ જાગી અને કાર્યવાહી કરી રહી છે? અત્યાર સુધી તમામ જગ્યાએ તપાસ કરવામાં કેમ ન આવી? લોકો દ્વારા અલગ અલગ તર્ક વિતર્ક સાથે વાતો થઈ રહી હતી અને નગરપાલિકા કર્મચારી નાલંદા વિદ્યાલય બે માં સીલ મારીને કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Sanjay Patel, deputy engineer, Varachha zone. આ વાળી જે મિલકત અમે હાલ કામગીરી કર્યા છે સીલ મારવા માટે, તો એ આ મિલકતમાં બાંધકામ રેગ્યુલર નથી, બાંધકામ રેગ્યુલર નથી, બીયુસી નથી કે ઇમ્પેક્ટ માટે અરજી કરી છે, સીઓઆર લેવા નથી, એ કારણસર આ બાંધકામ અમે બંધ કર સીલ કરેલ છે. આથી
આ સ્કૂલને તો છેલ્લા વીસ વર્ષથી
એ પ્રશ્ન નથી. ફિનિશ. નહીં નહીં, મેં આપી દીધું આમાંથી.
મારું નામ મનુભાઈ પરસોત્તમભાઈ ચાવડા છે. Swami Vivekananda Education and Welfare Trust સંચાલિત નાલંદા વિદ્યાલયના પ્રેસિડેન્ટ તરીકેની જવાબદારી છે મારી. ગઈકાલે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કોઈપણ જાતની નોટિસ વગર, કોઈપણ જાતની જાણ કર્યા વગર અમારી આ ચાલુ સ્કૂલ, પ્રવેશની કાર્યવાહી ચાલુ, એડમિશનની કાર્યવાહી ચાલુ, બસોનો સ્ટાફ એ ચાલુ સ્કૂલમાં આજે સવારે સીલ મારવા આવ્યા અને સીલ મારી દીધું. સ્ટાફ અંદરનો સ્ટાફ અંદર અને બહારનો સ્ટાફ બહાર, કોઈ પણ જાતની જાણ કર્યા વગર આ સુરત ઝોનના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે, પોલીસ સિક્યુરિટી સાથે આવીને બહાર લોક મારી દીધું. અંદરનો સ્ટાફ અંદર જ રહી ગયો, બહારનો સ્ટાફ બહાર. તમામ કાર્યવાહીને દાદાગીરીથી, માફિયાગીરીથી આ અધિકારીઓએ આ સંસ્થાને સીલ મારવાની કાર્યવાહી કરી છે. અમે એમને રિક્વેસ્ટ કરી કે ભાઈ, તમારી પાસે સીલ મારવા માટેનો કોઈ પણ પ્રકારનો ઓર્ડર હોય, કોઈ પણ પ્રકારનો હુકમ હોય, કોઈ પણ પ્રકારની નોટિસ હોય, અને નોટિસ વગર તમે શૈક્ષણિક સંસ્થાને, ચાલુ શૈક્ષણિક સંસ્થાને, ત્રીસ ત્રીસ વર્ષથી ચાલતી સંસ્થાને તમે આજે આજે કઈ રીતે તમે સીલ મારી શકો નોટિસ વગર? તો આવી જે કાર્યવાહી કરવામાં આવી છે તે તદ્દન ગેરકાયદેસર કાર્યવાહી છે અને એમને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરવામાં આવશે. તમામ અધિકારીઓ ઉપર ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે.
નાલંદા વિદ્યાલય આજે અહીંયા સુરત ખાતે છેલ્લા ત્રીસ વર્ષોથી ચાલતી નાલંદા વિદ્યાલયને સુરત મહાનગરપાલિકાએ રાજકોટમાં જે ઘટના બની, આ ઘટનાના સંદર્ભમાં કોઈ પણ પ્રકારના કમિશનરના કે કલેક્ટરના હુકમ વગર સીલ મારવાની કાર્યવાહી કરી છે. સંસ્થામાં અત્યારે બાળકોના પ્રવેશની કાર્યવાહી ચાલુ હોય છે, તેમજ ગુજરાત સરકારની નમો લક્ષ્મી યોજનાની કામગીરી કરવા માટે ગુજરાત સરકારના સરકારી કર્મચારીઓ પણ આ સંસ્થામાં હતા, ત્યારે કોઈપણ પ્રકારના લેખિત આદેશ વગર કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આ જે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. આ જાડી ચામડીના કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર શાલિની અગરવાલ પોતાની ચામડી બચાવવા માટે અને પોતે સરકાર સામે સારા દેખાવા માટે, હાઈકોર્ટ સામે સારા દેખાવા માટે થઈ અને આ જે અમારી ઇમ્પેક્ટ ફી, અહીંયા ઇમ્પેક્ટ ફીની અરજી પણ પેન્ડિંગ છે, ફાયર સેફ્ટીની એનઓસી અમારી પાસે હોય તેમ છતાં સીલિંગની કાર્યવાહી કરી છે. આ માત્ર ને માત્ર આ મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર પોતે સારા દેખાવા માટેના નાટકો કરતા હોય ત્યારે અમે આવતીકાલે આ કલેક્ટર અને કમિશનરની ઘટનાને હાઈકોર્ટમાં પડકારવાના છે.
ડૉક્ટર જગદીશભાઈ ચાવડા, ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના ઉપાધ્યક્ષ અને સુરત શહેર શાળા સંચાલક મંડળના મંત્રી તરીકે હાલ કાર્યરત છું. સાહેબ, રાજકોટમાં જે દુર્ઘટના ટીપીઆર મોલમાં જે ઘટી અને જે બાળકોના મૃત્યુ થયા એ ઘટના ખરેખર ખૂબ દુઃખદ છે અને અમે તમામ શાળા સંચાલક મિત્રો આ ઘટનાને વખોડી કાઢીએ છીએ. પરંતુ આ ઘટનાના આફ્ટર શોકમાં જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે શાળાઓ ખુલવાની તૈયારી છે, એડમિશન પ્રક્રિયા ચાલુ હોય એ સમય અને સંજોગોમાં જ્યારે કોઈપણ પૂર્વ કે આગોતરી જાણકારી વગર એ શાળાઓને સીલ મારવાની જે કામગીરી થઈ રહી છે એ કામગીરી યોગ્ય નથી. હા, શાળાઓમાં અનિશ્ચિતતાઓ હોય, અપૂર્તતા હોય, એ પૂર્તતા કરવાની તંત્ર.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.